નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, હોન્ડા દ્વારા નવા બે ઇલેક્ટ્રિક સ્કૂટર Activa-E અને QC1 reveal કરવામાં આવ્યા છે, જે 80 કિલોમીટર પ્રતિ હોવરની ટોપ સ્પીડ સાથે 102 કિલોમીટર સુધીની રેન્જ આપશે અને જે ઓલા S1 સાથે સીધી સ્પર્ધા કરશે. હોન્ડા મોટરસાઇકલ એન્ડ સ્કૂટર કંપનીએ 27 નવેમ્બર 2024ના રોજ ભારતમાં તેના બે ઇલેક્ટ્રિક સ્કૂટર Activa-E અને QC1, આ બંને મોડલને લોન્ચ કર્યા છે અને હાલ આ કંપનીએ તેની કિંમત જાહેર કરી નથી, પરંતુ બુકિંગ 1 જાન્યુઆરી 2025થી શરૂ થશે અને ડિલિવરી ફેબ્રુઆરી 2025થી શરૂ થશે. આ ઇલેક્ટ્રિક સ્કૂટર ઓલા S1 અને અન્ય ઇલેક્ટ્રિક સાથે સ્પર્ધા કરશે. Activa-E અને QC1માં તમને એક્ટિવા ઈમાં સ્વેપ કરી શકાય એવી બેટરી વિકલ્પ હશે, જે 80 કિલોમીટર પ્રતિ હોવરની ટોપ સ્પીડ અને ફૂલ ચાર્જ પર 102 કિલોમીટરની રેન્જ આપે છે. QC1માં આ મોડલમાં ફિક્સ બેટરી પેક વિકલ્પ છે, જે તમને 50 કિલોમીટર પ્રતિ હોવરની ટોપ સ્પીડ અને 80 કિલોમીટરની રેન્જ આપશે. અને પરફોર્મન્સ અને પાવરની વાત કરીએ તો એક્ટિવા ઈમાં તમને 3 કિલો વોટની બેટરી સાથે 8 હોર્સ પાવરનો અને 22 એનએમ ટોર્ક મળશે. આ સ્કૂટર માત્ર 7.3 સેકન્ડમાં 0થી 60 કિલોમીટર પ્રતિ હોવર સુધી પહોંચી શકે છે. એક્ટિવા ઈમાં તમને 3 કિલો વોટની બેટરી પેક છે અને તેમાં થ્રી રાઇડિંગ મોડ છે: ઇકો, સ્ટાન્ડર્ડ અને સ્પોર્ટ. ડિઝાઇનની વાત કરીએ તો બંને ઈવીએસ સમાન ડિઝાઇન સાથે આવે છે, પરંતુ QC1માં પાછળના વ્હીલમાં હબ મોટર જોવા મળે છે, જ્યારે એક્ટિવા ઈમાં પાછળના વ્હીલની બાજુમાં ઇલેક્ટ્રિક મોટર છે. બંને સ્કૂટરોમાં એલઈડી હેડલેમ્પ્સ અને આકર્ષક એલઈડી ડીઆરએલ છે. કલર વિકલ્પની વાત કરીએ તો તમને Pearl Serenity Blue, Pearl Misty White, Matte Foggy Silver Metallic, Pearl Ignis Black અને પર્લ સેલો બ્લુ કલર વિકલ્પોમાં ઉપલબ્ધ છે. ટેકનોલોજી અને ફીચર્સની વાત કરવામાં આવે તો એક્ટિવા ઈમાં 5 ઇંચની TFT display અને ટોપ વેરિયન્ટમાં 7 ઇંચ મલ્ટી કલર સ્ક્રીન હશે. આ સ્ક્રીનમાં બેટરી ચાર્જ સ્પીડ અને ડ્રાઇવિંગ મોડ જેવી મહત્વપૂર્ણ માહિતી દેખાશે. બેઝ વેરિયન્ટમાં TFT display પર સ્પીડ, ઓડોમીટર અને બેટરી ટકાવારી જેવી માહિતી પ્રદર્શિત થશે. એડવાન્સ ફીચર્સની વાત કરવામાં આવે તો એક્ટિવા ઈમાં turn by turn navigation, music control, USB charging port અને ઓલ એલઈડી લાઇટિંગ સેટઅપ જેવી સુવિધાઓ હશે. સાથે સાથે એક્ટિવા-ઇ તમને 80 કિલોમીટર પ્રતિ હોવરની ટોપ સ્પીડ અને 102 કિલોમીટર રેન્જ, 3 કિલો વોટની બેટરી મળી રહી છે. સાથે સાથે મિત્રો, QC1 પણ 50 કિલોમીટર પ્રતિ હોવરની ટોપ સ્પીડ સાથે 80 કિલોમીટરની રેન્જ અને ફિક્સ બેટરી મળી રહી છે. પરફોર્મન્સની વાત કરીએ તો 7.3 સેકન્ડમાં 0થી 60 કિલોમીટર પ્રતિ હોવરની ઝડપ પકડે છે. ડિઝાઇન, એલઈડી હેડલેમ્પ્સ અને આકર્ષક લુક મળી રહ્યો છે. બુકિંગની વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી બુકિંગ શરૂ થશે અને ડિલિવરી ફેબ્રુઆરી 2025માં થશે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે બીજી કઈ ટાઈપની ઇન્ફોર્મેશન જાણવા માંગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. તો મળીએ આવા બીજા નવા વિડીયો સાથે અને આવી નવી સારી સારી માહિતી સાથે. તો મિત્રો, આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.